અંકલેશ્વરના માંડવા ગામ ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવની શ્રેણીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પરિષદમાં થેલેસેમિયાથી પીડિત બાળકોની સેવાનો અભિગમ રાખતી મહારક્તદાન શિબિર અંગે માહિતી આપવામાં આવી હતી જે મુજબ ચારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે આ શિબિરનું મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયા સહિત અન્ય ગંભીર રોગોથી પીડિત બાળકો માટે રક્તદાન એકત્રિત કરવું છે પરિષદમાં સંસ્થાના પ્રતિનિધિઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા આ કાર્યની મહત્તા વિશે ચર્ચા કરવામાં આવી અને શહેરની જનતાને રક્તદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી ગુરુહરિ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુંમો પ્રાગટ્ય પર્વ અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાળીસ પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચમી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજીના એકાણુમાં પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે કાર્યક્રમના પ્રથમ દિવસે મહારક્તદાન શિબિર યોજાશે તો બીજા દિવસે સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુમો પ્રાગટ્ય પર્વ અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાળીસ પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચમી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગુરુ હરી હરી સ્વામીજીના એકાણુમાં પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે એક પોઈન્ટ પચાસ લાખ ભક્તો માટે પ્રસાદીનું આયોજન બે દિવસ યોજાનાર કાર્યક્રમ દરમિયાન એક પોઈન્ટ પચાસ લાખ લોકોની મહાપ્રસાદી માટે વિશેષ દસ વીઘામાં રસોઈ ઘર બનાવવામાં આવ્યું છે છેલ્લા એક મહિનાથી ત્રણસો સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે મહોત્સવ દરમિયાન છ હજારથી વધુ સ્વયંસેવકો સેવા આપશે મેડિકલ ટીમ સાથે વિવિધ વ્યવસ્થા પણ ઊભી કરાઈ છે બસો વીઘા જમીન ઉપર આયોજન કરાયું છે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ રાજ્યના ગૃહમંત્રી હર સંઘવી સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે બસો વીઘા જમીન ઉપર વિશાળ મંડપ સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે સમગ્ર ભારતમાંથી એક લાખ હરિભક્તો આવવાના અંદાજ સાથે

એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદભુત પ્રયાસ થઈ રહ્યો છે તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે ત્યાંથી પ્રસાદ લઈ અને આપ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે દેહને ઘર બનાવવા માટેની દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે બહુ સુંદર એક્સપિરિયન્સ શરિંગ છે બહુ સુંદર ડ્રામા છે બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે અને દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે સૌને અંતરના There é isso, é isso